ભારતનું મંદિર બન્યું વિશ્વનું સૌથી અમીર મંદિર. જી હા, તિરુમાલા તિરુપતિ મંદિર કે જે વિશ્વનું સૌથી અમીર મંદિર બન્યું છે. તિરુપતિ મંદિરે 1161 કરોડ રૂપિયાની ફિક્સ ડિપોઝિટ કરાવી. તિરુપતિ મંદિરનું અત્યાર સુધીનું જે બેંક બેલેન્સ છે જે 18,817 કરોડ રૂપિયા થયું છે. દર વર્ષે મંદિરમાં 500 કરોડથી વધુની રકમ જમા થાય છે. તિરુપતિ મંદિર પાસે 11 ટન સોનાનો ભંડાર છે. બેંકોમાં ટ્રસ્ટની કુલ એફડી વધીને 13,287 કરોડ થઈ. દર વર્ષે વ્યાજ સ્વરૂપે મંદિરને 1600 કરોડ રૂપિયા મળે છે. બેંકમાં મંદિરનું 11,329 કિલો સોનું જમા છે. ભારતમાં તિરુમાલા તિરુપતિ દેવસ્થાનમ વિશ્વનું સૌથી અમીર મંદિર પહેલેથી જ તેની નીચે છુપાયેલા ખજાનાને લઈને તે પ્રસિદ્ધ છે, પરંતુ તિરુપતિ બાલાજીને આપવામાં આવતા દાનથી તેની રકમ સતત વધી રહી છે. અત્યારનો જે આંકડો સામે આવ્યો જેમાં સોનું 11,329 અને એની સાથે 18,817 કરોડ રૂપિયા તિરુપતિ મંદિરનું બેંક બેલેન્સ. વાર્ષિક આવક 500 કરોડ રૂપિયા છે. ભારતીય મંદિરનું સૌથી પ્રસિદ્ધ અને અમીર મંદિર કે જે ન માત્ર ભારતનું પરંતુ વિશ્વનું સૌથી અમીર મંદિર. ભારતમાં પહેલા નંબર પર જ્યાં ભક્તો દ્વારા દાન આપવામાં આવતું હોય તો મંદિર આવતું હોય તો તિરુપતિ બાલાજી, બીજા નંબર પર શિરડી સાઈ મંદિર. ત્યારે આ તિરુપતિ મંદિર હવે વિશ્વનું સૌથી અમીર મંદિર બન્યું છે. તિરુપતિ મંદિર પાસે 11 ટન સોનાનો ભંડાર છે અને દર વર્ષે મંદિરમાં 500 કરોડથી વધુની રકમ જમા થાય છે. ટ્રસ્ટની કુલ એફડી 13,287 કરોડ થઈ.
મનસુખ માંડવિયાનો તો આપી લઈ લેજો પોરબંદરથી. અભિષેક, વલસાડનો વરસાદ આપો લઈ લેજો.